નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, પિરામિડના બધા ફલક હંમેશા કેવા હોય? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપર પૈકી એક પણ નહીં. બીજું, નીચે પૈકી કયો ત્રિપરિમાણીય આકાર છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ગોલક. ત્રીજું, નળાકારમાં કુલ કેટલી ધાર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 0. ચોથું, જે ઘનાકારના સામસામેના બે ફલક એકરૂપ હોય અને એક અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તેવો ઘનાકાર કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રિઝમ. પાંચમું, એક શિરોબિંદુ, એક વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, શંકુ. છઠ્ઠું, નીચે આપેલ ઘનાકારનું નામ શું છે? તો અહીંયા આપણને ઘન આકાર આપવામાં આવેલો છે, એનું નામ છે વિકલ્પ બી, ચતુષ્કોણીય પિરામિડ. ત્યાર પછી સાતમો સવાલ, જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર ઉપર ટોચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર કયો હોય? તો જવાબ આવશે વિકલ્પ બી, લંબચોરસ, પરંતુ ચોરસ નહીં. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, ગાલા swadhyay pothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અહીંયા તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. અને અહીંયા તમે હાલમાં જે અભ્યાસ કરી રહ્યા છો તે સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં આઠમો સવાલ, લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે ધાર. નવમું, ઘનાકાર ત્રિપરિમાણીય આકારનો ધાર એટલે કે બાજુઓ વડે સમાવતી સમતલ સપાટીને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ફલક. દસમું, ઘનાકારના ખૂણાઓને ખાલી જગ્યા કહેવાય. તો શિરોબિંદુ.
11મું, ત્રિકોણીય પિરામિડને ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુ હોય. તો 4 ફલક, 6 ધાર અને 4 શિરોબિંદુ હોય છે. 12મું, ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક હોય છે, જે પૈકી 3 ફલક લંબચોરસ અને 2 ફલક ત્રિકોણ હોય છે. ત્યાર પછી 13મો સવાલ, લંબઘનનો દરેક ફલક ખાલી જગ્યા હોય છે, તો લંબચોરસ. અને 14મું, લંબઘન એ ચતુષ્કોણીય ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પ્રિઝમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં જેની પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય પરંતુ લંબાઈ તેની પહોળાઈથી બમણી હોય તેવા સમઘનની રેખાકૃતિ દોરો. તો આ પ્રમાણે આપણે અહીંયા રેખાકૃતિ દોરી શકીએ. 16મો સવાલ, ત્રિકોણીય પ્રિઝમની રેખાકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રિકોણીય પ્રિઝમ આપણને દર્શાવેલો છે. ત્યાર પછી 17મો સવાલ, ત્રિકોણીય પિરામિડની રેખાકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો આ છે ત્રિકોણીય પિરામિડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, નીચે આપેલ રેખાકૃતિ વડે સમઘન રચી શકાય છે, તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. AN સાથે કઈ ધાર જોડાશે? તો જવાબ આવશે HG. બીજું, DE ધાર સાથે કઈ ધાર જોડાશે? તો જવાબ આવશે CD. ત્યાર પછી 19મું, નીચે આપેલા ઘનાકારમાં કેટલા સમઘન છે તે ગણો અને નીચે આપેલ બોક્સમાં લખો. તો અહીંયા તમે જોશો તો કુલ 10 સમઘન છે અને અહીંયા જે બોક્સ આપણને આપેલું છે તેમાં કુલ 6. ત્યાર પછી 20મું, આપેલ આકૃતિ કયા ઘન આકારની છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પિરામિડ. 21મું, આપેલ આકૃતિમાં ફલક F કેટલા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 8. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, આકૃતિમાં આપેલ ઘનાકારનું નામ જણાવો. તો અહીંયા આપણને એક આકૃતિ આપેલી છે, એ ઘનાકારનું નામ છે વિકલ્પ સી, ત્રિકોણીય પ્રિઝમ. બીજું, એક જ શિરોબિંદુ ધરાવતો ઘનાકાર કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શંકુ. ત્યાર પછી ત્રીજું, 4 સેન્ટીમીટર બાજુનું માપ ધરાવતા 3 સમઘનને પાસ પાસે ગોઠવીને મૂકતા બનતા ઘનાકારનું માપ શું થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 12 સેન્ટીમીટર ગુણ્યા 4 સેન્ટીમીટર ગુણ્યા 4 સેન્ટીમીટર. ત્યાર પછી ચોથું, નીચે પૈકી કયા ઘનાકારનો ઉપરનો, બાજુનો અને સામેનો દેખાવ ત્રિકોણ છે? તો જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, એક પણ શિરોબિંદુ ન ધરાવતો ઘનાકાર એટલે ખાલી જગ્યા, તો ગોલક. છઠ્ઠું, એક ત્રિકોણીય પ્રિઝમમાં ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુ હોય તો 5 ફલક, 9 ધાર અને 6 શિરોબિંદુ હશે. ત્રિકોણીય પિરામિડના પાયા ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ત્રિકોણ. આઠમું, બાજુમાં આપેલ રેખાકૃતિ ખાલી જગ્યાની છે, તો જવાબ આવશે શંકુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં લંબઘનની રેખાકૃતિ, તો લંબઘનની રેખાકૃતિ અહીંયા દોરેલી છે. ત્યાર પછી દસમું, 6 સેન્ટીમીટર ગુણ્યા 4 સેન્ટીમીટર ગુણ્યા 2 સેન્ટીમીટરના લંબઘનની સમતલીય આકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સમતલીય આકૃતિ દર્શાવવામાં આવેલી છે.
મિત્રો, ફરી મળીશું આપણે એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી, તેના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.